મારા ભાઈને તો વાર એવી લાગે હે. તમો હાલ હાલ ભાઈ હાલ.
હા હા આવ્યો. ચી બાજુ જવાનું?
ના કરતા તો બહુ વાર લાગે હો.
વાર તો લાગે ને, તૈયાર તો થાવ નહીં.
આપણે જવાનું હોય જોવા, છોકરો જોવા જવાનો હોય.
છોકરો જોવા જવાનું એમ?
હોવે જી જાય તો ખરા જ, કેવો પછી વાત કરતો અહીંયા પણ
સારું હેલો.
તૈયાર થઈ ગયું ને કમ્પ્લીટ?
કમ્પ્લીટ. જાઓ તો.
એટલે ભયા હવે આ ગામમાં તો હુરેલ ગામમાં તો પહોંચ્યા, હવે આ બે ચાર ભાઈ નું ઘર ક્યાં હશે રે?
બોલો ને.
હા તો ગલ્લે પૂછ્યું.
હેડો પૂછી ગઈ, હેડો ને બસ ગલે જાઓ તો.
સોનાની નગરી સુખી ગામ હો આવ્યું.
એ શું કહો?
એટલે એ આવો વિકુજી,
શું કહો?
રામ ભૂલી ગયા તા એમને.
શાંતિ.
ઓ જય માતાજી.
રામ રામ. મહેમાન ઓળખી કરવા ભૂલી જ ગયા.
એટલે એટલે ઉતાર માતા એટલે બીજું કઈ નહીં આમ.
હા
શું કહો, શું ખાશો?
મસાલો મસાલો લઈ લો ને.
મસાલો પસંદ? હાલો મસાલા કેટલા?
એટલે આટલા બધા ચા લો
તમારે ખાવ ને
તમારી દુકાન
એક રાખો, હાલો હાલ દો પાછળ. આટલા બધા ના લેવાય મહેમાન, આટલા બધા લેવાતા છે કે
લો તમે.
ના ભાઈ, એક માં પતી જાય. હવે હા આયા હતા બે ચાર ભાઈ ત્યાં જોવા આયા હતા છોકરાનું.
ઓલા બે ચાર બનતા હે ને છોકરો જોયો તો કેમ લાગ્યો?
એમનો છોકરો જોવા આયા છે. હાલે હાલો. ક્યાં છોકરો જોયો છે? જો આવીને બેઠા જ છે.
છોકરો એને જોયો ને ઘરચી એમ તો કોમ ને થોડો.
હોય એટલે સ્પેશિયલ પૂછવા નીકળ્યા છે.
તો હું શાન લીપેલું હે પડતું.
હે એટલે એમ નહીં, શાન નું તો ભલે હોય પણ એમ કહું આમ ચેવું હોય આમ ઘર શાંતિ આમ સુખી છે કે પછી
આ ખુલીને વાત કરો તો ખબર પડે.
શું કીધો શું કી
હવે તોડી દેવાની તમે સમજીને વાત કરો ને યાર.
છોડી દેવાની એટલે બીજું કઈ નહીં આમાં.
શું લાય?
તમે તો આપણે ઘર જીવત છો એટલે કઈ કહો તમે સમજ્યા?
હો
પાણી બાણી પીશો મહેમાન?
ના ના બસ
ના બસ એ
છોકરો તો મારો લો ને, તમે ગમે તંદર કરજો, મને તો ગમે એમ બરોબર. છોકરો સારો.
દારૂ બારૂ કઈ પીવે ખરું?
પગે થોડોક લંગો હોય.
દારૂ પીવે? દારૂ
ના ના વ્યસન નહીં.
વ્યસન એમ પણ તો બરોબર નથી.
ફાકી પીવે ચારક ચારક.
હા
ફાકી
સમજ્યા, પણ આ લલિકો એનું શું કરવાનું? હા, બે ચાર કીધું, બે ચાર ભાઈ કીધું નહીં આપણને કે આ છોકરાને પગે લંગો થોડો. હવે તો જે માતાજી અમે જઈએ અહીંયા આપણે
મારે હેડો ને આટલી
પણ લંગો સી રીતે તમને કહું, ઓટી બટકું ભરી લીધું.
મહેમાન જઈએ અમે તો હવે. હા છે ડોન નો હા વાટિયા કર શું લેજો તો.
તો હું ક્યાં આગળ નથી ગયો હાલો અમે જઈએ તારે.
હા તો આજે જય માતાજી. હું શું કહું ભૈયા, આ બે ચાર ભૈયા તો આપણને કઈ એવું કીધું ને કે પંગે લંગો હે છોકરો,
હા ના એવું કઈ કીધું નહીં.
તો બે ચાર ભાઈને પૂછીએ જઈને કે આમ ના હોય ને
તો તો પૂછવું તો પડે જ ને કઈ.
આપણે થોડી દેવાની હાજી. કા મહેમાન એટલે રહ્યા
પેલા મહેમાન આવરા. આવરા ખાટલો ઠાર.
ઢાઢર તું મહેમાન, તમારું ગામ બાકી હારું હો, ગામ એક નંબર ગામ જોયું.
ગામની વાત જ ના પૂછો તમે.
ગામ જોયું બધું.
બેહો.
હું શું કહું મહેમાન, આપણે તમારું ગામ બધું અમે જોઈ લીધું, આખું ફર્યા અમે અત્યારે હાલ.
હા બોલો. હા
અને અમારે કુરખંડના વિકલ્પ અહીં રે એ આ જોયા હતા હાલ.
તો ઓલે રહી ને
બહુ અહીં છોકરાને તમારે બોલાવો આમ.
છોકરાને? હા છોકરાને જોવા પડો.
જો તો પડે ને સોડી હાલવાની છે.
છોકરો તો અરે ભાઈ આ ઘરે છે સ્પેશિયલ કરે ને થોડુંક
તમને ફોટો દેખાડી,
ફોટો ક્યાં દેખાતી?
જોવા આયા સ્પેશિયલ.
કયા દેખાતો?
ફોટો દેખાડું.
ના એને બોલાવો ને તમે યાર.
પણ રૂબરૂ જોવા હાથ તો આયા હી.
હા આયા છે
હા રોન બોલાવો.
શું કહો બે એ બે બા, શું કહો?
કલ્યા
એટલે વિકુજી તમે આયા?
બેહો બેહો બેહો.
હા, બે બે બે.
આ ક્યાં ઘર ઘર ચડી જશે
બે મિનિટ. આર્યું
હા બે દો. હા હારી જગ્યા.
અરે પૂછતા પૂછતા આયા પણ
બે બા મહેમાન અમારા સંબંધ.
મહેમાન હે ભાઈ, ઓળખીતા અમારે. બે હા બે.
બે બે.
હા બે વાની જગ્યા નથી બહુ.
શું કહો, છોકરો જોયો કે નહીં?
છોકરો આ કે છોકરો જોવો તો પડે ને.
કલ્યા આને
ઓહો.
હા આવ્યો છોકરો આવ્યો.
આ છોકરો જો, આ છોકરો અરે પોતે
બોલો કાકા. અરે યા દાતા આમાં આમ થતો આવે.
હા કામ ફટતો આવે હે.
એ તો રાતે હે ને, કાલ રાતે એક્સિડન્ટ થયો એટલે બાઈક પર
એક્સિડન્ટ તો તમારે ભલે ફોન કરાય, આવ્યું ના લવાય.
પણ કહેવાય તો ખરું કે અમારે લંગો હે.
હા
પણ કઈ નહીં થયું, ખાલી મસ્ત પડે જાય.
અભા
મત નહીં ભાઈ, આ તમે ના અને
આ તો થઈ જાય આમ. ના ના વાર લાગે હવે
એ બે બા,
નહીં થાય તો
થઈ જાય. હવે દવા દવા ચાલુ જ છે વળી આની.
તમારે મહેમાન કહેવું પડે પેલે એ કે છોકરાને એક્સિડન્ટ થયો હોય, તમે બે દી પછી આવજો. તો આ તો આ ના ચાલે પેલું.
હા બ્રો, બે બા, તમે કીધું નતું એક્સિડન્ટ થયો તો બંધ થાય?
હવે આ રાતે થઈ ગયું, શું કરવાનું?
એ શું વાત કરી હતી?
આને વાંચ્યો બધું ભરી ગયો તક નહીં.
ભયા
અમાને બધી વાત મળી ગઈ ગામ બહીન.
એટલો કાં તો બધું પંગ પડાવવાનું આપણું.
અને અમે તો આ સોડી આવીએ ને તો આખી જિંદગી સોડીને કમીને ખવડાવવાનું થાય.
હા
આ શું કમીને ખવડાવે?
ના ના લો આમો થઈ જાય. આ ના વાર લાગે.
ઓટિયાના દાંતે હશે જોજો, એને બટકું ભરી દે.
ખાલી મચકોડ જ છે, કઈ નહીં.
તમે છોડી લેવા જુઠ્ઠું ના.
આની વાત ના માનશો, આરો બધા આગા તવડા તો ફરે છે.
અરે મહેમાન વાત માનવાની વાત નહીં, આ ચોખ્ખું દેખાય રૂ આમાં.
દેખાય એટલે કીએ ને ગમે ના માની ને એમ તો.
હવે આને હવે કઉ છું દવા ચાલુ મટી જાય એટલે.
અરે ના માટે તો ભાઈ આખી આખી જિંદગી અમારી છોડી રોવે આ બેઠી બેઠી.
આ ના મતે આ જન્મનું
ના ના બધું જુઓ ને આમ આમું થઈ જાય એમ એમ તો નહીં બરાબર. થોડોક જ વર્યો.
હવે આખી જિંદગીની ખોટ રહી ગયા. હવે શું કેવું?
આ આખી જિંદગીની છોડે કહેવાય ને.
ના ના
પૂછો જી, ખાખી પીવો ખાખી?
જો તમને કહી દઉં, છોકરાને તો તમારે મળ્યો મળ્યો નહીં કીધું આમાં છોડી.
હે
હા હવે હેડી નહીં તો શું આ
આ ઠેકાણા છે હેડવાના.
અરે પૂછી, ખાખી પીવો ખાખી?
જોઈએ.
ઓલી.
એ હારું હાલો, હું જાઉં, માર બૈરું વાટ જોતું હોય.
હા જા બૈરા ખેલા જા.
એ માર બૈરું રાણી જેમ રાખવાનું, એવું ના કહેવાય.
હા એ તો ખબર અમને.
એટલે મહેમાન એવું ના કહેવાય તમારે.
સારું પણ હવે જવું નહીં.
હું શું કહું,
જો.
કોઈ તો ના બને.
ઘરે રોટલા.